રાષ્ટ્ર, ધર્મ અને સંસ્કૃતિના ઉજાગર હેતુ શરૂ કરાયેલી આપણી ઇતિહાસની વાતોમાં આજે આપણે જાણીએ કે ઇતિહાસમાં એક પ્રશ્ન વારંવાર ઉઠાવાય છે કે ઇતિહાસથી અવગત થવાથી ફાયદા શું? ઇતિહાસના આક્રમણો અને આતતાઈઓ સામે સંઘર્ષ વાળી ગાથાઓ સાંભળવાથી શું? અને આ આતતાઈઓના આક્રમણમાં આપણે શું ગુમાવ્યું? આવો પ્રશ્ન ઇતિહાસથી જે અવગત નથી તે લોકો ઉઠાવતા હોય છે. ત્યારે આક્રમણોથી આપણે અફઘાનિસ્તાન, પાકિસ્તાન, બાંગ્લાદેશ જેવા દેશ ગુમાવ્યા છે. દેશ એટલે એની જમીન જ નહીં, એની સંમતિ નહીં, પરંતુ આપણો સમાજ, આપણા સંસ્કારો, આપણી સંસ્કૃતિ અને ધર્મ પણ ગુમાવ્યા છે. સાથે વિરોધી વિચારધારાને વરાયેલા એ સમાજના સામે આપણે વારંવાર સંઘર્ષમાં ઉતરવું પડે છે. એટલે એક જાતે કરી અને યુદ્ધ પણ વહોર્યું છે. ત્યારે લોકો પૂછતા હોય છે કે એ સમયના આપણા હિન્દુ રાજવીઓ પણ યુદ્ધ તો કરતા હશે? હા, આપણા રાજવીઓ અંદરો અંદર લડતા, ઝઘડતા, યુદ્ધો કરતા, આક્રમણ કરતા, પરંતુ તેઓ માત્ર ને માત્ર એક રાજવી પોતાની આધીનતા બીજો રાજા સ્વીકારે તેના માટે તેની સામે યુદ્ધ કરે, તેને હરાવે, તેને આધીન કરે, અથવા તો જો યુદ્ધમાં એને મારી પણ નાખે, પરંતુ એને માર્યા પછી તેઓ પ્રજાને કશી હાનિ નુકસાન પહોંચાડતા ન હતા. આ એક વાત આપણી હતી. જ્યારે પશ્ચિમી જે આક્રમણો થયા છે એ મંગોલો, આરબો, તુર્કોએ એ આક્રમણ કરી ગામે ગામ સળગાવી નાખ્યા છે, નિર્દોષ નાગરિકોની, પ્રજાજનોની કતલે આમ કરી છે, પ્રજાનું ધન લૂંટ્યું છે, સાથે સ્ત્રીઓ અને બાળકોને પણ બંદી બનાવી તેઓને ગજનીની બજારમાં લઈ જઈ અને રૂપિયા રૂપિયામાં વેચ્યા હતા અને તેઓની પાસે ઇસ્લામ અંગીકાર કરાવ્યો હતો.
હિન્દુસ્તાન ઉપર પ્રથમ આક્રમણનો દોર શરૂ થાય છે ઈસવીસન છસો અડત્રીસથી સાતસો અગિયાર સુધી. ચુમ્મોતેર વર્ષના આ કાલખંડ દરમિયાન નવ ખલીફાઓએ પંદર વખત આક્રમણો કર્યા હતા. તેઓએ હિન્દુસ્તાનના પ્રવેશદ્વાર એવા વર્તમાન સમયના અફઘાનિસ્તાન, એટલે તે સમયના કાન્યકુબ્જ, ગંધાર અને બલુચિસ્તાન અને વર્તમાન પાકિસ્તાનના સિંધ, પંજાબ ઉપર આક્રમણો કરતા હતા. ત્યારે ઈરાકી શાસન અલ હજાજના સિપાહી સાલાર મહેમૂદ બિન કાસિમે ઈસવીસન સાતસો બારમાં સિંધના રાજા દાહિરને હરાવી અને જીત મેળવી હતી. તેણે આ જીત મેળવી ત્યારે હજારો મહિલાઓ, બાળકોને કતલ કરી હતી અને મહિલા બાળકોને બંદાવી બંદી બનાવી લૂંટી ગયો હતો. ચચનામાના ઇતિહાસ ગ્રંથમાં તેનું વર્ણન છે. રાજા દાહિરની પુત્રીઓને લૂંટી ખલીફા પાસે પહોંચાડી હતી. કાસિમે સિંધ, પંજાબ, મુલતાન એટલે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના અમુક વિસ્તારોમાં પોતાનું શાસન જમાવ્યું હતું અને આ શાસન જમાવ્યું તે સમયે, એટલે કે છઠ્ઠી સદી સુધી આ વિસ્તાર હિન્દુ અને બૌદ્ધ ધર્મનો ગઢ ગઢ ગણાતો હતો. અફઘાનિસ્તાનમાં બે દાયકા પૂર્વે ખંડિત કરાયેલ બુદ્ધ મૂર્તિઓ આ વાતનો પુરાવો છે. તે સમયના કલ્લાર સામંતદેવ, ભીમ, અષ્ટપાલ વગેરે કાબુલશાહી રાજવીઓએ આતતાઈઓ લૂંટારાઓને જબરજસ્ત ટક્કર આપી હતી અને સિંધુ નદી પાર કરવા દીધી ન હતી. પણ સાતમી સદીમાં તુર્કના મુસલમાનોએ આક્રમણ કરવાનું શરૂ કર્યું અને ઈસવીસન આઠસો આઠસો સિત્તેરમાં અરબ સેનાપતિ યાકુબ એલેસે અફઘાનિસ્તાન ઉપર કબજો કરી ત્યાં રહેતા બૌદ્ધ ધર્મના લોકોને જબરજસ્તીથી મુસલમાન બનાવ્યા હતા અને છતાં સંઘર્ષ ચાલુ હતો. અને ત્રણસો વર્ષ ચાલેલા આ સંઘર્ષમાં એક હજાર ઓગણીમાં મહેમૂદ ગજનીએ ત્રિલોચન પાલ નામના રાજવીને હરાવી સમગ્ર પ્રજાને મુસ્લિમ બનાવી હતી. એમ અફઘાનિસ્તાનમાંથી અફઘાનિસ્તાન દેશ, એની જમીન અને આપણા બંધવાઓ, આપણા સમાજ સમગ્ર લૂંટાઈ ગયું હતું. એ સમયે શૂરવીર ક્ષત્રિય રાજવીઓ જેવા કે બપ્પા રાવલ એ રાવલપિંડી નગર વસાવ્યું હતું. પુષ્કેલી, નાગભટ્ટ, યશોવર્મા, ચાલુક્ય જેવા રાજવીઓએ તુર્કોને અત્યારે વર્તમાન ભારત છે ત્યાં એમને પ્રવેશવા દીધા ન હતા. ઇતિહાસથી સંસ્કારોનું સિંચન થાય છે, જેનું ઉત્તમ ઉદાહરણ છે જૈન સમાજ. વર્તમાન સમયમાં સૌથી વધુ સમૃદ્ધ પ્રજા જૈન કોમ્યુનિટી છે. જૈન સમાજ તેનો ઇતિહાસ ભૂલ્યો નથી. રાજપૂતાનાનું નામ રાજસ્થાન જેના લખાયેલા ઇતિહાસ ઉપરથી પડ્યું છે, તેવા કર્નલ જેમ્સ ટોડને આધુનિક યુગના સૌથી મોટા ઇતિહાસકાર મનાય છે. આ જેમ્સ ટોડના ઇતિહાસના ગુરુ હતા જૈનાચાર્ય યતિ જ્ઞાનચંદ્ર. તો મધ્યયુગમાં ઇતિહાસ ઇતિહાસકર્તા તરીકે સુવિખ્યાત છે. વર્તમાન સમયના કોઈ પણ ઇતિહાસકારોએ મેરુ તુંગાચાર્યના ઇતિહાસનો સંદર્ભ લેવો પડે છે. અને એટલે કહેવાનો મતલબ મારો એવો છે કે એમને એમના ધર્મગુરુઓ પણ ઇતિહાસથી અવગત રાખે છે, સંસ્કારોથી અવગત રાખે છે. અને એટલે જૈન સમાજ પોતાના ઇતિહાસથી અવગત હોય તેઓ સૂક્ષ્મ જીવોને પણ દુઃખ પહોંચાડતા નથી અને કોઈ પણને દુઃખ પહોંચાડ્યા વગર ને શોષણ કર્યા વગર જો સુખી કોમ હોય તો એ જૈન છે. અને એટલે તે લોકો શ્રેષ્ઠીઓ કહેવામાં આવે છે. એટલે આપણો ઇતિહાસ જરૂરી એટલા માટે છે કે જેના થકી સંસ્કારો જળવાયેલા રહે. ભારત માતા કી જય.